કેટલા બધા દિવસો થઈ થઈ ગયા હજુ કોઈ કામગીરી જ નથી તો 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 લોકો જાય છે શું કરવાનું કરો કોને તમે મોકલ્યું કોને મોકલ્યું

કરવાની કયા ડિપાર્ટમેન્ટ ગુજરાત ગવર્મેન્ટમાં પણ ફોન કર્યો અરે બંધ ના કરશો પણ તમે કઈક ને કઈ એ લોકો એવી રજૂઆત કરો કે આ તો બેસીસ પર કરવું પડે અમારે થોડી રાહ કરે વિનંતી કરું છું ને તમે ફોન ઉઠાવતા નથી આવું થોડી હોય અમારે સામાજિક માણસો ને તો ફોન ઉઠાવવા પડે ને અરે મેં તમને દસ થી પંદર ફોન કર્યા છે કેટલા દિવસો થી પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે

હું તમને ચોખ્ખું કહું છું જો તમે નહીં કરો તો અમે એ બ્રિજ પર ઉપવાસ આંદોલન પર બે જઈશું બરાબર નહીં તો ભાઈ તમારું ઓફિસ આવીને ઉપવાસ આંદોલન બે નામ લખી દો લખન દરબાર નામ છે મારું બરાબર